નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા હવામાનના સમાચારોની અંદર. તો ખાસ મિત્રો અત્યારે જાણી લીજો કેમ કે મોટી આગાહીઓ કરવામાં આવી ગઈ છે. ગુજરાતમાં ફરી એકવાર સિસ્ટમ બની ગઈ છે. ગુજરાતમાં ફરી એકવાર બધી જગ્યાએ વરસાદ આવવાનો છે. મોટી મોટી આગાહીઓ કરવામાં આવી ગઈ છે, જેમાં અનેક જિલ્લાઓમાં એલર્ટ પણ આપવામાં આવી ગયું છે. ખાસ મિત્રો માહિતી મેળવીશું. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરું કે ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. રાજ્યમાં મિત્રો આગામી પાંચ દિવસ વીજળીના કડાકા અને ભડાકા સાથે વરસાદની આગાહીઓ કરવામાં આવી ગઈ છે. એક મિત્રો અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થતાં મિત્રો વરસાદની આગાહીઓ કરવામાં આવી ગઈ છે. ભારે પવન ગાજવીજ સાથે બરફના કરા પડવાની પણ મિત્રો આગાહીઓ કરવામાં આવી ગઈ છે. આજે રાજ્યના મિત્રો વીજળીમાં કડાકા અને ભડાકા અને ગાજવીજ સાથે વરસાદ પડે તેવી અત્યારે આગાહીઓ ખાસ કરીને મિત્રો કરવામાં આવી ગઈ છે. જેમાં મિત્રો ગુજરાતના હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલે આગાહી કરીને જણાવ્યું જે મુજબ મિત્રો પાંચ મેથી આઠ મે સુધી ગુજરાતના વિવિધ ભાગોમાં કમોસમી વરસાદ પડવાનો છે. આ વરસાદ માત્ર મિત્રો ઝાપટા સ્વરૂપે નહીં પરંતુ વીજળીના કડાકા અને ભડાકા સાથે મિત્રો આંધી વંટોળ સાથે પડવાનો છે. કચ્છ અને ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોમાં વરસાદ વરસવાનો છે. ખાસ કરીને મિત્રો અગિયારથી વીસ મે દરમિયાન આંધી વંટોળ આવશે અને વરસાદના ઝાપટા પડશે તેવી અત્યારે મોટી આગાહીઓ કરવામાં આવી ગઈ છે. જ્યારે મિત્રો સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે મિત્રો ભર ઉનાળે ગુજરાતમાં ચોમાસા જેવો અત્યારે માહોલ જોવા મળ્યો. જ્યારે મિત્રો કેટલાક વિસ્તારોમાં કમોસમી વરસાદ પણ પડ્યો અને આજે મિત્રો અમદાવાદ સહિત રાજ્યભરમાં મિત્રો સાર્વત્રિક વરસાદ પડવાની મિત્રો હવામાન ખાતા દ્વારા મિત્રો આગાહીઓ કરવામાં આવી ગઈ છે. હવામાન ખાતાએ મિત્રો કરેલી આગાહી મુજબ બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા અને કચ્છમાં પવન સાથે ભારે એવો વરસાદ જોવા આપણને મળશે. કમોસમી વરસાદ સાથે પવનની ગતિ ખૂબ જ તેજ રહેવાની છે અને કમોસમી વરસાદ અને આંધી વંટોળનો પ્રભાવ મુખ્યત્વે મિત્રો ઉત્તર ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર, કચ્છ અને મધ્ય ગુજરાતના વિસ્તારોમાં જોવા મળશે. આ વિસ્તારોમાં મિત્રો ખેડૂતો માટે ઊભા પાકને નુકસાન થવાનો ભય સેવાઈ રહ્યો છે. અંબાલાલ પટેલના મતે મિત્રો પચાસ કિલોમીટરની પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. ખાસ મિત્રો આંધી વંટોળ એટલે એટલે કે મોટા તીવ્ર હોઈ શકે છે. ખાસ કરીને પચાસ કિલોમીટરની પ્રતિ કલાકની પવન ફૂંકાય તો મોટો જ હોવાનો છે. મિત્રો અંબાલાલ પટેલની આગાહી મુજબ મિત્રો આપણે જાણીએ તો રાજ્યના કમોસમી વરસાદ મુખ્યત્વે ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર, કચ્છ અને મધ્ય ગુજરાતના વિસ્તારોમાં જોવા મળવાનો છે. ખાસ કરીને મિત્રો જાણી લેજો, કમોસમી વરસાદના કારણે ખેડૂતોને ઊભા પાકને નુકસાન થશે. જ્યારે મિત્રો આ સિવાય કચ્છ, બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, મહેસાણા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ, મોરબી અને રાજકોટમાં વરસાદ અને કરા પડવાની આગાહીઓ સાથે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે.
જ્યારે જામનગર, જૂનાગઢ, ગીર સોમનાથ, દ્વારકા, પોરબંદર, અમરેલી, ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગર, જ્યારે અમદાવાદ, ગાંધીનગર, ખેડા, વડોદરા, છોટાઉદેપુર, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ, દાદરા નગર હવેલીમાં ભારે પવન અને ગાજવીજ સાથે અત્યારે મિત્રો મોટી આગાહી કરવામાં આવી ગઈ છે. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરજો, ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.